નમસ્કાર, Nirbhay News સાથે હું છું રીધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે આજે કયા જિલ્લામાં અષાઢી માહોલ જોવા મળવાનો છે, કારણ કે આજે અષાઢી બીજ છે એટલે કે આ જગ્યા પર મેહુલિયો મહેરબાન થવાનો છે એ પણ આપણે જાણવું છે. ગઈકાલે કઈ જગ્યા પર યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું તે પણ આપણે જાણવું છે અને આજે કયા જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે પણ જાણવું છે, કારણ કે અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જેમના થકી હવે ગુજરાતની અંદર આગામી બેથી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે અને એમની સાથે આગામી સાત દિવસ દરમિયાન સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌપ્રથમ આપણે વિંડીના માધ્યમથી એ સમજી લઈએ હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ ગુજરાતની શું પરિસ્થિતિ છે, કારણ કે ગુજરાતની અંદર અત્યારે સાર્વત્રિક માહોલ જોવા મળી રહ્યો છે વરસાદને લઈને, કારણ કે અરબી સમુદ્રની અંદર આ જગ્યા પર એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, તેમને લઈને હવે એ જે સિસ્ટમ છે તે ઉપર આવી રહી છે, એટલે કે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની સાથે આપણને દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. વિંડીના માધ્યમથી આપણે એ સમજી રહ્યા છીએ કે અત્યારે જે પવન છે ત્યાં ગુજરાત તરફ ફૂંકાઈ રહ્યા છે, એમને લઈને જે અત્યારે આ માહોલ દેખાઈ રહ્યો છે વરસાદનો ગુજરાતની અંદર, તે સ્થિતિ બતાવે છે કે ગુજરાતની અંદર અત્યારે આપણને સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે એ મુજબ આપણને વરસાદ દેખાઈ રહ્યો છે, કારણ કે જે આ બ્લુ નિશાન દેખાઈ રહ્યા છે તે વરસાદની સિસ્ટમ છે, એટલે કે વરસાદ સર્વત્ર ગુજરાતની અંદર પડી રહ્યો છે અને ધીમે ધીમે એક સિસ્ટમ છે એટલે બે દિવસ પછી સક્રિય થવાની છે, એમને લઈને ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ અત્યારે એ જોવું છે કે ગઈકાલે હવામાન વિભાગે જે આગાહી કરી હતી એ મુજબ કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું અને કયા જિલ્લામાં સૌથી વધારે વરસાદ પડ્યો હતો. સૌથી પહેલા હવામાન વિભાગે એ જગ્યા પર ઓરેન્જ એલર્ટ આપ્યું હતું. અતિભારે વરસાદની જે આગાહી કરવામાં આવી હતી એમાં હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત છે તેમની વાત કરી હતી, એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરા નગર હવેલી આ જે વિસ્તારો છે એ જગ્યા પર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. એ મુજબ અત્યારે પણ સુરતની અંદર વરસાદી માહોલ છે, સુરતમાં વરસાદ પડી રહ્યો છે. આ જગ્યા પર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. એમની સાથે હવામાન વિભાગે યલો એલર્ટની આગાહી કરી હતી. એમાં સૌરાષ્ટ્રના બે જિલ્લા છે, અમરેલી અને ભાવનગર, આ સાથે જ મધ્ય ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ આ એ વિસ્તાર છે કે જે જગ્યા પર હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું હતું, એટલે કે ત્યાં વરસાદ પડી રહ્યો છે. અને આજે પણ હવામાન વિભાગે ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદની આગાહી કરી છે અને એમની અંદર આપણે સૌપ્રથમ પહેલા જોઈ લઈએ કે કયા વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં આપણે ઉત્તર ગુજરાતથી દક્ષિણ ગુજરાતનો સમાવેશ થાય છે.
ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર અને પછી જેમ જેમ આપણે ઉત્તર ગુજરાતથી નીચે આવતા જઈએ આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને દાદરા નગર હવેલી, આ એ વિસ્તારો છે કે જે હવામાન વિભાગે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આપણે ઉત્તરનો જે ભાગ લઈ લઈએ, ઉત્તર ગુજરાતથી છેક દક્ષિણ ગુજરાત સુધી હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. હવે એ જોઈ લઈએ કે એ કયા જિલ્લા છે કે જ્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એમની અંદર આપણે કચ્છ અને સૌરાષ્ટ્રની વાત કરવાની છે. કચ્છમાં પણ હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. એમની સાથે સૌરાષ્ટ્રની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર અને આ સાથે જ બોટાદ, આખા સૌરાષ્ટ્રને વરસાદ કવર કરી રહ્યો છે, એટલે કે સાર્વત્રિક વરસાદ ગુજરાતમાં પડી રહ્યો છે. ધીમે ધીમે ચોમાસું છે તે જામી રહ્યું છે, એટલે કે અત્યારે પણ એક અરબી સમુદ્રમાં લો પ્રેશરની સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેમને લઈને ગુજરાતની અંદર પણ વરસાદ પડવાનો છે. ધીમે ધીમે વરસાદ સાર્વત્રિક થઈ રહ્યો છે. એમના થકી એક સિસ્ટમ જે સક્રિય થઈ રહી છે તેમની અસર આપણને દક્ષિણ ગુજરાત તરફ પણ જોવા મળી રહી છે. એટલે કે દક્ષિણ ગુજરાતના જે ભાગ છે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, આ વિસ્તારમાં અતિ ભારે વરસાદની આપણને હવામાન વિભાગે આગાહી કરી છે. એ મુજબ વરસાદ વરસી રહ્યો છે અને ધીમે ધીમે જે વરસાદ છે તે ઉપર આવી રહ્યો છે. સૌપ્રથમ અત્યારે જે આજે અષાઢી માહોલ જોવા મળી રહ્યો છે એમાં આપણે વાત કરવી છે ગુજરાતના એ દક્ષિણ ભાગની કે જે હવામાન વિભાગે આગાહી કરી હતી એ મુજબ ગઈકાલે પણ ભારેથી અતિભારે વરસાદ ગુજરાતની અંદર દક્ષિણ ભાગમાં આપણને જોવા મળ્યો હતો. સૌપ્રથમ અહીંયા એ જોવું છે કે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે જે કરી હતી મોટાભાગના જિલ્લાઓમાં, એમાં વડોદરાથી લઈને વલસાડ સુધીનો આખો પટ્ટો વરસાદ કવર કરે છે. એટલે કે વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ આ એ જિલ્લા છે કે જે હવામાન વિભાગે આગાહી કરી હતી એ મુજબ ત્યાં વરસાદ વરસી રહ્યો છે અને ધીમે ધીમે વરસાદ છે તે ઉપર આવી રહ્યો છે. હવે જે આપણને લાઇટ બ્લુ કલર દેખાઈ રહ્યો છે, આસમાની કલર, એમાં હવામાન વિભાગે જે આગાહી કરી હતી કે હળવાથી મધ્યમ વરસાદની આગાહી, એ મુજબ દેવભૂમિ દ્વારકાથી લઈને આપણને અરવલ્લીના પટ્ટા સુધી આપણને બધી જગ્યા પર વરસાદ દેખાઈ રહ્યો છે. કારણ કે બનાસકાંઠામાં પણ જે વરસાદની આગાહી કરી હતી ત્યાં પણ વરસાદ આપણને નોંધાયો હતો, જોવા મળ્યો હતો.
આ સાથે જ પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ અને દાહોદ, આણંદ આ એ વિસ્તારો છે કે જે હળવાથી મધ્યમ વરસાદની આગાહી મુજબ અમુક જે વિસ્તારો છે કે ત્યાં વરસાદ પડી રહ્યો છે. વરસાદ જો સુરેન્દ્રનગરમાં હવામાન વિભાગે વાત કરી હોય તો આખા સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદ નહીં હોય, પરંતુ અમુક ગામડાઓ એવા હશે કે જ્યાં વરસાદ પડવાની સંભાવના જે વ્યક્ત કરવામાં આવી હતી એ મુજબ ત્યાં વરસાદ વરસી રહ્યો છે. હવે એ સ્થળની વાત કરવી છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી હતી તેમાં કચ્છનો સમાવેશ થાય છે. કચ્છમાં પણ ગઈકાલે હળવાથી મધ્યમ વરસાદની આગાહી મુજબ ત્યાં વરસાદ પડ્યો છે અને આજે પણ હવામાન વિભાગની આગાહી મુજબ સર્વત્ર ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે, કારણ કે જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે તેમને લઈને આપણે એ જોઈએ કે દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના છે. સૌપ્રથમ તો દક્ષિણ ગુજરાત ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેમને લઈને આ વરસાદની સિસ્ટમ છે તે સક્રિય થઈ છે અને સાર્વત્રિક ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. આ સાથે છેલ્લા ચાર દિવસથી દક્ષિણ ગુજરાતમાં ભારતના દક્ષિણી છેડા સુધી ઓફશોર રચના થઈ છે, જેમને લઈને આજે વરસાદ છે તે આપણને જોવા મળી રહ્યો છે, કારણ કે વરસાદ છે તે અત્યારે દક્ષિણ ગુજરાતમાં ધડબડાટી મચાવી રહ્યો છે. અત્યારે મેઘમહેર સર્વત્ર સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં થઈ છે, કારણ કે ત્યાં ઓફશોર રચના થઈ છે. આ સાથે જ ઉત્તર પ્રદેશના દક્ષિણ પશ્ચિમ ભાગથી એક ટ્રફ લાઇન ગુજરાતના દરિયાકાંઠે થઈને ઉત્તર પૂર્વી અરબ સાગર સુધી જાય છે. એને લઈને અરબ સાગરમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાની છે, એમને લઈને વરસાદ આવવાનો છે. આ કારણે જ દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા છે અને વરસાદ પડી રહ્યો છે. આ સાથે જ આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતના દરિયાકાંઠેથી માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે, કારણ કે દરિયાકાંઠાના વિસ્તારમાં પવનની ગતિ પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાની છે અને આ ગતિ પાસઠ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે એવી પૂરી શક્યતા છે. એ એટલા માટે કે એક ઓફશોરની રચના થઈ છે અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા એટલા માટે છે કે જે દરિયાકાંઠે થઈને ઉત્તર પૂર્વી અરબ સાગર સુધી એક જ્યાં ટ્રફ લાઇન જ્યાં ટ્રફ લાઇનનું નિર્માણ થવા પામ્યું છે તેમને લઈને પણ ઉત્તર પૂર્વી અરબ સાગરથી દક્ષિણ ગુજરાતમાંથી ભારે વરસાદ વરસી રહ્યો છે, કારણ કે ઉત્તર ભારતથી લઈને આપણે ગુજરાતની વાત કરવાની છે. જે અરબ સાગરની અંદર એક સિસ્ટમ સક્રિય થઈ છે તે સીધી જ દક્ષિણ ગુજરાતને અડે છે, જેમને લઈને ત્યાં વરસાદની આગાહી છે. અને દક્ષિણ ગુજરાતનો જે ભાગ આવે છે ત્યાંથી સૌરાષ્ટ્રને પણ એ લાઈન અડે છે, એટલે કે સૌરાષ્ટ્રની અંદર પણ ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દરિયાકાંઠાના જે વિસ્તારો છે આપણે એ જોઈ લઈએ, એ જગ્યા પર હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ આ જગ્યા પર અત્યારે ચાલીસથી પિસ્તાલીસ પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, જે ગમે ત્યારે પાસઠ કિલોમીટરની પ્રતિ કલાકે ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. એટલે કે માછીમારો છે તેમને દરિયામાં ન જવાની પણ સૂચન કરવામાં આવ્યું છે, કારણ કે આ એ વિસ્તારો છે કે જ્યાં એનડીઆરએફની ટીમ ટીમ છે તે તૈનાત કરી દેવામાં આવી છે, જેમને લઈને કોઈ બી પૂર જેવી સ્થિતિ ઉદ્ભવે કે પછી કોઈ જગ્યા પર આભ ફાટવાની સ્થિતિ સર્જાય તો ગમે ત્યારે એનડીઆરએફની ટીમ છે તે સક્ષમ હોય આ બધા લોકોને, એટલે કે જાનમાલને નુકસાન ન થાય તે માટે તેમને બચાવવા માટે. એટલે કે આ જે વિસ્તારો છે ત્યાં એક અત્યારે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ સક્રિય થઈ રહી છે, તેમને લઈને ગુજરાતમાં આપણને એક અઠવાડિયા સુધી, સાત દિવસ સુધી સાર્વત્રિક મેઘમહેર આપણને જોવા મળશે અને ખાસ સૌથી વધારે વરસાદ આપણને દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.